સુરતમાં અંધારાનો લાભ કે પછી સુમસામ જગ્યા જોઈ અને કચરો નાખતા લોકો ચેતી જજો. સુરતના પાંડેસરા વિસ્તારમાં ખાડી કિનારે કચરો નાખતા લોકોને દંડાયા. કચરો નાખવા આવતા લોકોને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે અપીલ પણ કરવામાં આવી. અંધારાનો લાભ લઈ અને ટેમ્પામાં કચરો લાવી ઠાલવવામાં આવતો હતો, જેની જાણ એસએમસીને થતાં એસએમસી દ્વારા કચરો નાખતા લોકોને દંડ કરવામાં આવ્યો હતો. ઉધના ઝોન દ્વારા કચરો નાખતા લોકોને દંડ આપવાની કામગીરી હાથ ધરાઈ હતી.
એટલે વધારે કચરો બોસડીને હે તો.
સાહેબ.